आप ही लड़का से लड़की बनी है?
जी।
अच्छा, कितना रुपया लगा है लड़का से लड़की बनने में?
तीन लाख रुपया लगा है।
तीन लाख रुपया लग गया है?
हाँ।
क्यों लड़का से लड़की बनी है आप?
वो लड़का बोल रहा था जो तुम्हें घर पे लेके जाएंगे, तुमसे शादी करेंगे। मुझे इतना गुमराह कर दिया था ना, इतना प्यार के झांसा में फंसाया था ना मुझे, मुझे कुछ भी समझ नहीं आ रहा था।
તો ખરેખર મારા ભાઈઓ ને બહેનો, આ કળિયુગની અંદર ખાલી એક આ જ જોવાનું બાકી રહી ગયું હતું કે છોકરામાંથી છોકરી બની ગઈ. હવે ખબર નહીં આના મા બાપે ભગવાન પાસે, માતાજી પાસે જઈ જઈને કેટલી માનતાઓ રાખી છે કે મારા ઘરે દીકરાનો જન્મ થાય, મારા ઘરે એક દેવ જેવો દીકરો આવે. પણ ખબર નહીં કે દીકરો તો મોટો થઈને દીકરી બની જશે ભાઈ. હવે તમે વિચારો સાહેબ, આખું જેન્ડર જ ચેન્જ કરી નાખ્યું, મેલમાંથી ફિમેલ. આ જુઓ તો ખરી સાહેબ તમે, આ દુનિયામાં લોકો શું કરી રહ્યા છે ને મને ખબર જ નથી પડતી ભાઈ કે આ લોકોની બુદ્ધિ ક્યાં ભ્રષ્ટ થઈ ગઈ. હવે આટલો સરસ મજાનો છોકરો હતો, ખબર નહીં આને શું ખાજ આવી ભાઈ કે છોકરામાંથી છોકરી બની. ત્રણ લાખ રૂપિયા ખર્ચો કર્યો અને પછી છોકરી બની ગઈ. હું તો એમ વિચારું કે ભગવાન આને છોકરીનો જન્મ દેવો હતો, છોકરાનો દીધો જ ખોટો ભાઈ જન્મ. પણ ભગવાને બિચારા વિચારતા હશે કે એના મા બાપે તો છોકરો માગ્યો તો છોકરો આપ્યો, પણ હવે ભગવાન કહેતા છે એમાં હું એ શું કરું ભાઈ? હવે કપૂતરો પેદા થાય તો એમાં હું એ શું કરું ભાઈ? આ વાત સાચી છે. પણ આ છોકરો સાહેબ ત્રણ લાખ રૂપિયા આપીને છોકરી બની ગયો ને પછી જે કર્યું ને ભાઈ, ચાલો સાહેબ તમને આગળ આખો વિડીયો જ બતાવું, એટલે વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં લાઇક કરજો, ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા મહેમાનો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે ભાઈ, તો આજે તમે છોકરો જોઈ રહ્યા છો, આ છોકરો હવે છોકરી બની ગઈ, કહેવાનો મતલબ ત્રણ લાખ રૂપિયા ખર્ચા કરીને. હવે સાહેબ ત્રણ લાખ રૂપિયા બગાડ્યા, ઘરના ઇજ્જત ખોયા. બધા કહેતા છે કે તમારો દીકરો કયો હોય, તો કે એ તો દીકરી બની ગઈ. લ્યો બોલો, પતી ગયું ભાઈ, ઇજ્જતના તો કચરા કરી નાખ્યા આ લોકોએ. પણ સાહેબ હું એ વિચારું કે આ લોકો કરે કેમ આવું, છોકરામાંથી છોકરી શા માટે બને? જો કોઈને આનો સાચો જવાબ ખબર હોય તો મને કોમેન્ટ કરજો, એને હું દસ હજાર રૂપિયા ઇનામ આપીશ ભાઈ, કે આ કોઈ છોકરામાંથી છોકરી કેમ બની જાય. મને દસ હજાર એને ઇનામ ભાઈ મારા તરફથી. તો આ તમે વિડીયો જુઓ ને પછી કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા.
आप ही लड़का से लड़की बनी है?
जी।
अच्छा, कितना रुपया लगा है लड़का से लड़की बनने में?
तीन लाख रुपया लगा है।
तीन लाख रुपया लग गया है?
हाँ।
क्यों लड़का से लड़की बनी है आप?
वो लड़का बोल रहा था जो तुम्हें घर पे लेके जाएंगे, तुमसे शादी करेंगे। मुझे इतना गुमराह कर दिया था ना, इतना प्यार के झांसा में फंसाया था ना मुझे, मुझे कुछ भी समझ नहीं आ रहा था।